હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું વેજીટેબલ સ્પ્રાઉટ્સ પીઝાની રેસિપી. અને આ રેસિપી શાનાથી બની છે? આંગણવાડીમાં મળતા બાળશક્તિ પ્રીમિક્સમાંથી, જે પોષણથી ભરપૂર છે અને બાળકોને માટે આપણે આનાથી બનાવીશું ટેસ્ટી રેસિપી. તો બાળશક્તિ વેજીટેબલ પીઝા બનાવવા માટે અહીં મેં બાળશક્તિ પ્રીમિક્સના પેકેટને લઈ લીધું છે અને એક વાડકી ભરીને આપણે બાળશક્તિ પ્રીમિક્સને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, બાળશક્તિમાં એટલા બધા પોષણ હોય છે કે જે આપણા બાળકો માટે બહુ જ જરૂરી છે અને સરકાર તરફથી મળતી આ ફેસિલિટીને આપણે જરૂરથી યુઝ કરવું જોઈએ. તો અહીં એક વાડકામાં મેં બાળશક્તિ પ્રીમિક્સ લઈ લીધું છે એક વાડકી ભરીને, અને પછી આપણે એમાં યુઝ કરીશું આ જે હાંડવાનો લોટ આવે છે ને, જેમાં ચણા દાળ, ચોખા અને અડદની થોડી દાળનો જે લોટ હતો એને મેં પલાળીને રાખી લીધું હતું. પાણી વડે જ મેં પલાળીને રાખ્યું હતું. બસ એ જ લોટને અમે એમાં બસ દોઢ કલછુલ જેવું, ચમચા જેટલું લોટ આપણને એડ કરવાનું છે. આપણે લેવાનું છે બાળશક્તિ પ્રીમિક્સ જ વધારે લેવાનું છે અને પછી થોડું થોડું પાણી નાખીને આપણે એનું થીક બેટર તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો એકદમ પાતળું બેટર આપણે તૈયાર નહીં કરીશું, કેમ કે આપણે બનાવી રહ્યા છે વેજીટેબલ સ્પ્રાઉટ્સ પીઝા. તો આ જે પીઝા બનીને તૈયાર થાય છે ને, એ એટલા ટેસ્ટી હોય છે કે બાળકો તો ઝટ ઝટ સાફ કરી દે. તો તમે જરૂરથી બનાવજો. અને આ જે બેટર છે એ આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને હમણાં જો આપણને જરૂર લાગે તો આપણે એમાં થોડું પાણી હજુ ઉમેરી દઈશું. તો થોડું પાણી ઉમેરીને વિસ્કરની મદદથી મેં સારી રીતે એને મિક્સ કરી લઈશ, એટલે જરા પણ એમાં લમ્સ ના રહેવા જોઈએ. હવે આપણે એમાં એડ કરીશું ફણગાવેલા મગ અને એની સાથે આપણે એડ કરીશું થોડા ટામેટાં, થોડા ડુંગળી બારીક બારીક કાપીને મેં અહીં લીધા છે અને અહીં મેં લઈ લીધા છે ઝીણા સમારેલા ધાણા. આ બધું એડ કરીને આપણે આમ તમે એમાં ગાજર પણ એડ કરી શકો છો, બીટ પણ એડ કરી શકો છો, પોતાની પસંદના ઘણા બધા વેજીટેબલ આમાં યુઝ કરી શકો છો. અહીંયા મેં હળદર પાવડર એડ કર્યું છે, લાલ મરચું પાવડર એડ કર્યું છે. વધારે મસાલાનો ઉપયોગ આપણે આમાં નહીં કરવાનું. અને પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું એમાં મેં નમક એડ કર્યું છે. મીઠું એડ કર્યા પછી આપણે સરસ રીતે આને મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો આમાં મેં સોડા કે ઈનો કોઈ પણ વસ્તુનો યુઝ નહીં કરી રહી, કેમ કે આ બાળકો માટે હેલ્ધી રેસીપી બનાવી રહ્યા છે. જો તમે એમાં ઈનો અને સોડાનો યુઝ કરી શકો છો, પણ મેં બાળકો માટે બનાવી રહી છું તો એટલે મેં એમાં ઈનો કે સોડા કોઈનો પણ ઉપયોગ કર્યો નથી. હવે સરસ રીતે આને મિક્સ કરી લીધા પછી આપણે એમાં થોડું મને મીઠું થોડું ઓછું લાગતું હતું એટલે મેં થોડું મીઠું હજુ નાખ્યું છે અને સહેજ આમચૂર પાવડર નાખીને હવે સહેજ પાણી નાખીને આ બેટરને અમે મિક્સ કરી લઈશું. તો બસ આ આપણો પીઝાનો બેટર બનીને તૈયાર થઈ ગયો છે, જે છે બહુ જ હેલ્ધી, કેમ કે આમાં ફણગાવેલા મગ છે.
અને હવે આપણે પેન મૂકી દીધું છે. પેન જેમ જ ગરમ થશે, અડધી ચમચી તેલ આપણને લગાવવું છે. આમાં તેલનો પણ યુઝ વધારે નહીં થતો ફ્રેન્ડ્સ. તો હવે એક કલછુલ ભરીને આપણે એમાં બેટર પાથરી દેવાનું છે અને આપણે વધારે પડતું પાતળું કરવાની જરૂર નહીં. અને જો તમને પાતળા ચીલા બનાવવા હોય તો તમે એમાં વધારે થોડું પાણી એડ કરી શકો છો અને છાશ પણ યુઝ કરી શકો છો. પણ અહીંયા મેં બનાવી રહી છું વેજીટેબલ સ્પ્રાઉટ્સ પીઝા. એના માટે મેં પીઝાના શેપનું અહીંયા બેટર પાથરી દીધું છે અને હવે આપણે એને ઢાંકીને થોડીવાર લો ફ્લેમ પર સરસ રીતે થવા દઈશું, કેમ કે અંદરની જે આપણી વેજીટેબલ્સ છે એ પણ સરસ રીતે પાકી જાય. અને એક બાજુ જેમ જ શેકાઈ જશે એટલે આપણે એને બીજી બાજુ ફરાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો કેટલું સરસ મજાનું આ આપણું પીઝા બનીને તૈયાર થઈ ગયું છે. અને હું જ્યારે જ્યારે આ બનાવ્યું છું ને, તો બાળકો એટલું પસંદ કરીને ખાય છે અને ઘડીએ ઘડીએ એની ડિમાન્ડ કરે છે કે મમ્મી, તમે ક્યારે બનાવવાના છો? એમ તો એ લોકોને ફણગાવેલા મગ ખાવામાં દિક્કત આવતી હોય, પણ આ જ્યારે બનાવીને મળે ને તો એટલે ચટ કરી જાય આખી રેસિપી. તો હવે એક વાડકામાં મેં ફણગાવેલા મગ, થોડા ટામેટાં, ડુંગળી, મરચાં અને ધનિયા પાવડર અને થોડું અમચૂર પાવડર અને ઉપરથી લીંબુ નાખીને મસ્ત મિશ્રણ તૈયાર કરી લીધું છે. અને હવે આપણે આ પીઝા લઈ લીધા છે અને હવે એના ઉપર સરસ રીતે આ બધા મિશ્રણને આપણે પાથરી દઈશું અને હવે એના ઉપર સેવ વડે, ઝીણી સેવ વડે ગાર્નિશ કરી લઈશું અને પીઝા કટરથી સરસ મજાને એને કટ કરી લઈશું. આના ઉપર મેં ખજૂર આમલીની ચટણી સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસિપી બનીને તૈયાર છે.